જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજે અમે યુટ્યુબ ઉપર શોર્ટ વિડીયો કેવી રીતે બનાવો છે એનો તમે અમે લાઈવ ડેમો દેખાડીશું. ડેમો કહેવાય હે, લાઈવ ડેમો શીખવાડીશું. આ અમારા એક્ટર બધા હાજર છે, આ છે પ્રકાશભાઈ અને છે સુધીરભાઈ. તો બ્લોગમાં બના રહેજો, અમે કેવી કેવી એક્ટિંગો કરે છે અને કોમેન્ટમાં લખજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. જય માતાજી.
છે
એક્ટરો આવે, એક્ટરો.
મહેન્દ્રસિંહ ધોની ઉતર્યા હે.
હે, ડાકુ મંગલસિંહ આયા હે. આ ઊંઘમાં છે શું મારા બેટા?
શી ખરે આ જો કે પણ હે?
હા હા
આ
નાના વળે કે મારે વળે કે મેચ પડી કે
હે
મેચ ને હા આ ચમ એ કોઈ કાજુ હે પૈસા?
મારે મેચ બાકી. હું કાલ્યો અને હું કાલ્યો?
યાર ફેરથી કરાવે. જો તમે શિયાળામાં ફરવા જવા માંગતા હોય તો હું કોઈ પોસ્ટ સ્થળે જરૂર જાજો.
હા હા બોલો.
તમે જોડે પૈસા છે?
ના, અમે જ લુખ્ખા છે, તમને શું હાલો?
હાલો મનુષ્ય, હાલો લે, હાલો હાલો.
નહીં પણ પૈસા હાલો.
ઓય પાસે તો કોઈ હોતું જ નહીં હે.
મારો બેટો આ શિયાળામાં નવાઈ જ ના ની લ્યા ગત્તું મારું આ.
એટલે આસી વાત છે, ગતું નવાઈ જ નહીં થયું. એટલે કેવી ટાઈટ આવે ખબર છે?
ભાઈબંધ, હવે તમે નાવાની વાતો કરો છો ને
હા હવે
હોવે
તો તમે નાવાનું ગરમ પાણી કરી આલો. હળો.
ના બાબા, હા હા ના રે, ભલું કરે માતાજી હો. ના જાય સો બધું બળી ગયું, એમ કાળા થાય, ઊનું લાગે ખબર છે?
મારો ઊનું ઊનું લાગે મન તો.
ના નાવાનું તો આવું આ ચેમાં થોડા થોડા સબકા છે
હા હા જો તમે આ બળી ગયું બધું.
આ ભયા તમારે આ જો આ બળી ગયું, તમે નાઈ નાઈન તો અમારે
ઓય ઓય
એ એવું છે એમ તો હું એ
એવું નહીં કરવાનું,
હા
કાલથી નાવાનું બંધ.
બીક લાગે બીક લાગે.
આવ હા
એવું એમ? તો મૂકો તાર શીખશું બાહે તમે બે બાહ હતા એમ ને એવું હતું એમ ને.
હા અમે નહીં બાબા, તું ગંધા છે અઠવાડિયા નાયા વગર.
એટલે આ હું નાઈ આવ્યો નાઈન
ના
આ જો હું ચેવો ધોળો છો નહીં નાયો તો અમે એ નાઈ નાઈન ચેવા છે છે.
એ આમ આમ એ ધોળા હતો. આઈ જા બકાવા. હાલો
એટલે મારા બેટા વૈજ્ઞાનિકો બધા એમ કહે છે કે મારે આમ મગજમાં કરવું હોય ને તો તારે ફટ લઈ ઘડી નાખે ખબર, લાઈટ ઘડે, પછી એ બધું વળી ઢોકળા બનાવે અને સંદેશો ક્યાં મોકલે, ફટ લઈને મગજમાં ઓમ કરીને સંદેશ જતો રહે. મારે પથરાનો સંદેશો મેલવો છે. એટલે તો તેમ નહીં લ્યા. અલ્યા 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 અલ્યા
એ અહીંયા માટે ના જાય લ્યા ભયા, ના જાય ના. ભાગ્યો પરો કેતા કેતા એમ ભાગવાનો હતો,
હવે વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો.
ભાગવા હારું લાયો.
અને હવે પ્રકાશભાઈ એક્ટરમાં આવે છે ટૂંક જ સમયમાં, તમે જોવાનું ભૂલતા જ નહીં.
હા
હવે શું બને?
આ બનાસની ખાઈ એમ લઈને આયા મારા બેટા નહીં યારે.
ના, રાજસ્થાનનું રણ છે આ તો.
રાજસ્થાનનું છે બનાસ
હા રાજસ્થાનનું નહીં
લે
બનાસ
તો
અમારી આ બનાસ નદી કેવી છે ને અમારી બનાસ કોઠાને હોય દૂર કરવા માંગે, અમે કેવી રીતે દૂર કરી કરા?
અલ્યા એવું નહીં, આ એવું નહીં,
હા
કાયદેસર વિરોધ થાય ભયા.
એવું એવું નહીં, આ સોમાબાનું ખેતર છે ને સોમાબાનું છે બરોબર.
એ ના, પણ આ એક
સોમાબાનું
ના ના
બના કોટાનું હે,
વાપલ તો કરી. આ સોમાબાનું ખેતર હતું ને ગોમ વાળા નદી કરી નાખી.
ઈ ના ચાલે.
વિરોધ કરવો પડે.
અને હવે પાછા આપણા થરાદમાં મેલાય.
હોવે થરાદમાં જવાનું જ નહીં.
ને પાછા આપણે થરાદમાં ખાલી દીધા.
હા,
હવે આપણે થરાદ એસી કિલોમીટર થાય, પાટણ ચાલીસ કિલોમીટર થાય, આપણે ચોકન જાવ
બનાસકાંઠા પેલા પાલનપુર,
સાચી વાત છે, કાયદેસર વિરોધ થાય.
પાલનપુર પાલનપુર.
તાર પાસે.
પાલનપુર સાઠ કિલોમીટર થાય.
ના ના, હવે છે દુબઈ મેલ તો દુબઈ દુબઈ હારા.
હા, એટલે અમારી આ બના કોઠો આવો અમે મેલી કરે લ્યા યાર.
તાર પાસે
નદીના કોઠે એક તો પડ્યા છે.
હા
આપણે નદીનું પાણી એને સડતું ને દુબઈ તો બધું તણાઈ ગયું હતું.
હા, એક તો નેટ નેટ બોરે આયા છે અને એ પાણી પેલું જતું રહે હમણાં, તે મેળ આવતો હશે.
હા હા, તાર પાસે એના કરતા બધા ભાઈઓ ભેગા હારા ને.
હા,
તાર પાસે
લે લે, એ હીરી વિડિયો બનાવો થરાદ વાળા. એક્ટર તૈયાર છે. જય માતાજી મિત્રો. સારું કરો, સારું કરો,
ઉપર તો ને ખટારો ઉપડ્યો ઉપડ્યો.
કર સારું. જાઓ જાઓ.
એ ભાઈ બ્રશ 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 આપું છે.
બરાબર બરાબર બરાબર.
અરે પણ એ શું પંપ કરી લ્યા? અરે અરે આ
એ કેમ આમ કર્યું લ્યા?
અમારે બાઈક ભાગવાનું તતન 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 બેહારી બેહારી. એક તો મારા કાકો પૈસા નહીં હાલતા, તમે એમ કહો બે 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 એવું થોડું ચાલે કોઈ.
અલે લેતા તમે જાતા નતા તારા,
કોઈ દાડો તમે પેટ્રોલ નખાવતા ને બાઈકમાં ચડી દો ઉલડી ઉલડી, એવું થોડું ચાલે કોઈ.
એવું ના ચાલે.
એવું ના ચાલે નહીં. આ બાઈક નું યાર કા બધું નવું નવું નખાયું યાર, એવું થોડું ચાલે યાર કોઈ.
એ ભાઈ લેતા જો લેતા, હવે મારું થાય તમારું.
ના ના, એવું ના ચાલે, એવું ના ચાલે યાર. અમે એક એક નદીમાં યાર ફરવા નીકળ્યા ને તમે યાર ભાઈ
અલે અમારા ગામમાં યાર સાધન નહીં વાતા કરતું.
બંધ કરી પછી. આ શેમ ભાઈ
એ શું કરે રે ભાઈ?
આ આ કોઈને કહેવાનું નહીં ને યાર.
હા
સિંગ ભજીયા હું લઈને જોરો છું.
હા
મારા બે ભાઈબંધ, મારા બે દુશ્મનો છે ને, એ હું આ સિંગ ભજીયા ખાતો ખાતો યાદ મને નહીં બેહારવાનો, મને ગળાવતી વિશ્વાસ.
હા, એવું છે. હા, થોડો સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો.
એ પેલી પેલી ઘંટી દબાવજો, ઘંટી.
પેલો કંટ્રોલ રહ્યો ને એવું કરે ઓમ દબાવજો.
ટન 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 ટન.
આ બધું. એ એ ભાઈ ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો.
એ ફટાફટ બે જા, ફટાફટ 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 ફટાફટ
બે જા, બે જા, બે જા, બરોબર બરોબર. પેલો સિંગ ભજી, સિંગ ભજી, સિંગ ભજી.
બે જા બે જા બે જા, આમાં નહીં ખાવ છું.
ના અમારે ફટાફટ ફટાફટ બેસી જા.
બે જા બે જા બે જા બે જા. આ કાલે તો આપણે ભૈયા તો બેહાડી લે લઈને જા હવે જા.
લે ઉપર લે, નહીં ખાવું અમારે, જા ના જા તું તાર જા.
તમારે તમને હું સિંગ ભજી નહીં આલો ને ખો. આ ના આલો યા, ના આલો, ના આલો, ના આલો.
ઈ ના ના અમન સમજાઈ ગયા તા ભયા, ઉપડો અમને.
આ તમે ઈરાજ છો ને
અમાર અમાર પાસે ગાડી હે યાર, ગાડી ગાડી.
આ ગાડી ની આ પાંચ રૂપિયા લે.
એ એવા તો અમે ડાયરી ખાઈએ યાર.
એ નાખો, એ અમન આમાં ફેર છે.
એવું ના.
દેશી પાવડર હો એકદમ યાર. તું ખાલી ચેક કર ખાલી ભાઈ. જો મેકઅપ વાળા
હવે આ તારા બનાસમાં આ બનાસથી આખો બનાસકાંઠો વખણાતો હતો.
ના ના, અમારે કાલે બ્યુટી પાર્લર ખોલવું છે.
હમ
તેમ ખબર આ બધા આ મેકઅપ રહ્યો ને, અને દરરોજ ગાડીઓ હાચી હાચી મેકઅપ એવો બનાવો છો ને.
હા. અને તમારે તમારે જો મેકઅપ નો લાઈવ પ્રૂફ જોવું હોય ને તો એ ભાઈ ભરે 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 મી અહીંયા મેકઅપ નો લાઈવ પ્રૂફ બતાડે ખાલી જો.
આ તો મુલતાની માટી,
આ ભાઈના પગ જો
હા, તમે જો ખાલી. હા,
મુલતાની માટી.
બાકી છે ને એવી તો ફેર લવલી ધોળી ના આવે, ખબર છે?
એટલે બરોબર. પહેલે ઇસ્તેમાલ કરે ફિર વિશ્વાસ કરે. અરમન કરો,
ये क्या
ઘેરા નિખાર,
फिर से? ओ ये तो पूरा का पूरा धोला हो गया।
પહેલે ઇસ્તેમાલ કરે ફિર વિશ્વાસ કરે.
Very lovely.
Glow in lovely.
લે
ચાલુ કઈ નાખો, ચાલુ કર દો.
ઓમણી દે ચાલુ કર. એટલે મારે બેટું આવું બાઈક છે લે કોની કાલે.
ભયા, આ ભયા આ શું છે તમારે?
ડાયરેક્ટ
આવું
અને આર્યું આર્યું
આ દો હજાર ડાયરેક્ટ.
ના શું આ આ- આ આવા ઘેરા નવા ઘેરા એવું એમ?
આ થયું
નવું મોડલ આવ્યું બે હજાર પચીસ નું.
એવું
આ બે હજાર પચીસ નું આવ્યું.
ના ના, સભી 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 ચલો
એવું એમ? બરોબર. ના ના ના, આ મોદીએ નવું લોન કર્યું એવું લાગે છે. બરોબર ભાઈ, હાચીને આમ ભાઈ મને હાચીને બતાવો શું હેડે.
કાલે ચેરું કરો.
આ શું આમ કરવાનું?
આગજો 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 આગો આગજો આગજો આગજો.
એટલે કર દો, ચેવી રીતે કરવાનું?
ફૂલ સેન્સર.
ના, આર્યું આર્યું આર્યું. એ ભાઈ તાર રહી ગયું. પેલો ફોટો પાડી નાખો,
લે
ડીપે જઈને બનાવો.
ફોટો નહીં પાડવાનો.
બ્લોક ચાલુ હે.
લે ઓય લે ઓય હે લો કઈ આપણે ખાઈ રમવાનો વિડિયો બનાવો. પેલો ઇન્સ્ટાગ્રામ રીલ બનાવે કે ઓલી ખરા ઉનાળે ઉમજી રે માં તું શ્યામબાઈ હે લાખ્યો વેવયો વાણી ઘે.
નહીં રમતો. વાઈ રે પેલી બાદરીઓ બરે ઢાજંગ દંગ ઢાજ તંગ ઢાજંગ દંગ.
લે વિડિયો લાઈક કરો અને જો તમારે અમારો વિડિયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો જલ્દીથી. ચલો હળો.
પેલી કાંટડી દબાવવાનું ના ભૂલતા મારા કલેજા.
એટલે પેલો.